સાંસારિક જીવન બહુ સરસ છે. હા, યોગ્ય મા બાપ બનો પહેલા, એવા યોગ્ય મા બાપ બનો અને યોગ્ય મા બાપ બની અને યોગ્ય બાળકને એવા સંસ્કાર આપો અને હરેક વસ્તુમાં કહેતા જાઓ અને એવી રીતની વાત કરો, નકરું કે કે પણ ન કરો. જેમ જરૂરિયાત પડે ત્યારે એક શબ્દમાં કેવું સામેવાળો તરત પકડી લે. દીકરામાં પણ એવી રીતનું ઊભું કરો. હા, કારણ કે ભેદ હશે તો જ બિયારણ ઉગશે. એમ તમારામાં જો હશે તો જ બાળકમાં આવશે, બાકી આવશે જ નહીં. અને આજે અમારે કાંઈ જરૂર નહીં, અમે જ મા બાપ છીએ, બસ તમારે આમ કરવાનું, ખોટી વાત છે. તમે પ્રેક્ટિકલ કરીને બતાવો, વાતુથી નહીં, નકરી વાતું ન કરો, પ્રેક્ટિકલ કરો અને પછી કરીને બતાવો. એવા યોગ્ય મા બાપ બનો. એટલે આપણે આગળ વાત થઈ હતી ને, યોગ્ય મા બાપ બનો અને પછી સંતાનોને જન્મ આપો. હા, અગર આ બહુ કાળ છે ને, ભયંકરમાં ભયંકર કાળ છે. અને પોતાની ભૂલ પોતે સ્વીકારો. એટલે જ આપણે કહીએ છીએ ને, આમ નહીં આમ કરો, તમને આપોઆપ દેખાઈ જાય. હા, પ્રેમથી, ભાવથી. ક્યારેક ભૂલ થઈ તો એને પ્રેમથી પાછી વાત પ્રેમથી કરો, એને રી સડાવીને નહીં. ક્રોધ કરવાનો કોની પર કરવાનો? હા, અનુભવ કર્યો છે કોઈ વખત સ્વ ઉપર? એમ કેટલાય કર્યો? કેમ થાય કનુભાઈ? હે, આકરું નહીં, હેલું પડે કે આકરું છે?
ક્રોધ કરવો આકરો પડે, પણ પછી સમજ્યા પછી સીધું થઈ જાય.
એનું ફળ બહુ સરસ મળે, બહુ સરસ ફળ મળે, બહુ.
ફળ સરસ મળે કે જે એ લડાઈ સાકરી.
દૂધનું દૂધ થાય ને પાણીનું પાણી થઈ જાય. હા.